તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ગુજરાતમાં ભાઈ ચૈતરભાઈ વસાવા, ચૈતરભાઈ વસાવા અને મિત્રો ચૈતરભાઈ વસાવા ચાલે છે. તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો ચૈતરભાઈ વસાવા છે એ જેલમાંથી બહાર આવ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આખું ગુજરાત ભાઈ એમ કીધું હાહાકાર મચાવી દીધું છે. આના વિશે આપણે ચર્ચા કરવાના છે મિત્રો. આગળ શું ભાઈ ભવિષ્યમાં તે મિત્રો વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી બનશે. પૂરો વિડીયો જોઈશો એટલે તમને પણ બધી ખબર પડી જવાની છે. તો સૌથી પહેલા મિત્રો તમે આપણી ચેનલમાં નવા છો તો લાઈક કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને મિત્રો કમેન્ટમાં ભાઈ ચૈતરભાઈ વસાવા જીતશે તો મિત્રો ચૈતરભાઈ વસાવાનું નામ લખજો. અને સાથે સાથે તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં 2024ની લોકસભાની ચૂંટણી આવવાની છે. તમે મિત્રો વાત કરીએ તો તેની સામે બીજેપીના નેતા ભાઈ મનસુખભાઈ વસાવા છે, તે જીતશે તો મિત્રો તેનું નામ લખો. મિત્રો સૌથી પહેલા ભાઈ તમારા બધા લોકોનો ટાઈમ બગાડો નથી, મિત્રો આપણે વિડીયો કરી છે ભાઈ ચાલુ. તો મિત્રો વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા એવા નેતા છે કે મિત્રો તેને થોડા ઓછા ટાઈમમાં મિત્રો ઘણું બધું નામ બનાવી નાખ્યું છે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ તો તે નાની ઉંમરમાં મિત્રો એમ કીધું ધારાસભ્ય છે. હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ભાઈ ચૈતરભાઈ વસાવા છે. તેને મિત્રો એમ કીધું આદિવાસી સમાજના લોકોના ભાઈ દિલમાં રહે છે. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમે મિત્રો ગુજરાતમાં ભાઈ 2024ની લોકસભાની ચૂંટણી આવવાની છે. તેને વિશે પણ આપણે ચર્ચા કરવાના છે. મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો ચૈતરભાઈ વસાવા છે તે મિત્રો 40 દિવસ જેલમાં રહીને આવ્યા છે. મિત્રો તેની પત્ની હતી ભાઈ શકુંતલા બેન, તે મિત્રો વાત કરીએ તો 90 દિવસ ભાઈ જેલ ભોગવીને આવી રહી છે. મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ચૈતરભાઈ વસાવા જેવી જ રીતે મિત્રો જેલની બહાર આવ્યા છે. મિત્રો ગુજરાતમાં ભાઈ ચૈતરભાઈ વસાવા, ચૈતરભાઈ વસાવા અને ભાઈ ચૈતરભાઈ વસાવા ચાલી રહ્યું છે. આની વિશે આપણે ઓલરેડી ચર્ચા કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ઘણા ઓછા ટાઈમમાં મિત્રો ચૈતરભાઈ વસાવાએ ઘણું એવું નામ કમાઈ લીધું છે. તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં તેના ઉપર ઘણા બધા સોંગો બન્યા છે. મિત્રો વાત કરીએ તો આદિવાસી સમાજમાં મિત્રો સોંગ ચૈતરભાઈ વસાવાના એટલા વાગી રહ્યા છે કે ભાઈ તેની સામે ભાઈ જે પણ નેતા છે તે મિત્રો એમ કીધું સોંગ સાંભળીને ભાઈ ધધરી ઉઠે છે. મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ચૈતરભાઈ વસાવા છે 2024ની લોકસભાની ચૂંટણી ભાઈ લડવા જઈ રહ્યા છે. ત્યારે મિત્રો વાત કરીએ તો આદિવાસી સમાજના લોકો ભાઈ આંખું પૂરીને ભાઈ તેને વોટ આપી રહ્યા છે. મિત્રો આપણે આગળ વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે 2024ની લોકસભાની ચૂંટણી આવી રહી છે. તેમાં ભાઈ ચૈતરભાઈ વસાવા પોતે મિત્રો પ્રસાર ન કરે તો પણ મિત્રો 2024ની ભાઈ લોકસભાની ચૂંટણી ભાઈ જીતવાની પૂરેપૂરો ચાન્સ છે. કારણ કે મિત્રો જે રીતે ભાઈ આદિવાસી સમાજના લોકો મિત્રો ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરી રહ્યા છે તેના વિશે આપણે કંઈ કહી જ ન શકીએ. જે રીતે મિત્રો વાત કરીએ તો ચૈતરભાઈ વસાવાને ખોટે ખોટા કેસમાં સલવારી દેવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ભાઈ તેના ભાજપના નેતા જે પણ હતા મિત્રો તે બધા લોકોનું કાવતરું હતું અને ચૈતરભાઈ વસાવાને જેલમાં નાખવા પાછળનું.
મિત્રો, આગળ વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ તેને છોડાવવા મિત્રો વાત કરીએ તો પંજાબથી મિત્રો મુખ્યમંત્રી આવ્યા હતા, કેજરીવાલ સાહેબ પણ આવ્યા હતા. મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા છે આમ આદમી પાર્ટીના ભાઈ નેતા છે, ધારાસભ્ય છે ડેડિયાપાડાના. તે જ રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં 2024ની લોકસભાની ચૂંટણી આવી રહી છે. મિત્રો, ભરૂચ લોકસભાની ચૂંટણી આવી રહી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ચૈતરભાઈ વસાવા ઘણા એવા પ્રસાર કરી રહ્યા છે. મિત્રો, તે પ્રસાર એ માટે કરી રહ્યા છે કે મિત્રો કેટલા ભાઈ આદિવાસી સમાજના લોકો છે ભાઈ ગરીબ છે, તેને મિત્રો હેલ્પ કરી શકે, મદદ કરી શકે. આગળ આપણે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ભાઈ ચૈતરભાઈ વસાવાનું ઘણું સારું એવું નામ બની ગયું છે. ઘણા નાની ઉંમરમાં મિત્રો વાત કરીએ તો તેને ઘણું એવું નામ કમાઈ લીધું છે. મિત્રો, વાત કરીએ તો આગળ તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં તેના ઉપર ખોટે ખોટા કેસમાં ભાઈ મિત્રો વાત કરીએ તો ચૈતરભાઈ વસાવાને મિત્રો એમ કીધું સલવાડીને મિત્રો જેલ પાછળ નાખી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા એમ કહીએ તો જામીન મળીને ભાઈ તે છૂટી ગયા છે. પરંતુ મિત્રો હાલના ટાઈમમાં આદિવાસી સમાજના લોકો ભાઈ એક થઈને ભાઈ ચૈતરભાઈ વસાવાને એટલો બધો સપોર્ટ કરી રહ્યા છે કે એના વિશે આપણે ચર્ચા કરાવી જેવું છે જ નહીં. મિત્રો, આપણે આગળ વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ગુજરાતમાં ભાઈ ધીરે ધીરે પહેલા સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો તાલુકાના ધારાસભ્ય બને, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તે જિલ્લાના ભાઈ ધારાસભ્ય બનશે ભાઈ ભરૂચના. અને મિત્રો ત્યારબાદ ભાઈ ધીરે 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 મિત્રો તે ગુજરાતને એમ કીધું મુખ્યમંત્રી તરીકે મિત્રો એમ કીધું આગળ આગળ વધતા જશે, તેમ તેમ મિત્રો તેને ભાઈ મુદ્દો વધતો જશે, હકદાર વધતો જશે. અને મિત્રો થોડા આમ કહીએ તો ઘણા ટાઈમ નહીં પણ પરંતુ મિત્રો વાત કરીએ તો 10 થી 15 જ વર્ષમાં ભાઈ ગુજરાતના ભાઈ મુખ્યમંત્રી ભાઈ ચૈતરભાઈ વસાવા બની શકે છે. કારણ કે મિત્રો જે રીતે ભાઈ ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરી રહ્યા છે મિત્રો આદિવાસી સમાજના લોકો ભાઈ, તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં તેના ઉપર ઘણા બધા સોંગો બની ગયા છે. જે મિત્રો વાત કરીએ તો ભાઈ એક જ ચાલે, ચૈતરભાઈ વસાવા ચાલે, ચૈતરભાઈ વસાવા ચાલે. મિત્રો શું ભાઈ 2024ની લોકસભાની ચૂંટણી ભાઈ ચૈતરભાઈ વસાવા જીતશે? આગળ મિત્રો વાત કરીએ તો તમે કોઈ કોને સપોર્ટ કરી રહ્યા છે એ પણ કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મિત્રો તમે ભાઈ શું 2024ની સાલમાં મિત્રો એમ કહો તો ફરીવાર મિત્રો ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને જવા માંગો છો તો કમેન્ટ કરો. આગળ મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો ગુજરાતના મુખ્યમંત્રી પણ બની શકે છે. કારણ કે જે રીતે ભાઈ ધીરે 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 મિત્રો નામ કમાવતા જાય તેમ તેમ મિત્રો વાત કરીએ તો ધીરે ધીરે ભાઈ જેમ મોટું નામ બને તેમ ભાઈ ધારાસભ્ય બને. આગળ મિત્રો વાત કરીએ તો ભાઈ દેશના વડાપ્રધાન પણ બની શકે છે. તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ગુજરાતના મુખ્યમંત્રી પણ બની શકે છે. ડેડિયાપાડાની 2024ની લોકસભાની ચૂંટણી મિત્રો તે વિજેતા બનશે અને ભાઈ બનશે. ભરૂચની લોકસભાની ચૂંટણીમાં મિત્રો તેની સામે ભાઈ એમ કહો તો ઘણા બધા એમ કહો તો મોટા નામ પણ છે, જેમાં મિત્રો કોંગ્રેસમાં પણ છે અને બીજેપીના નેતા ભાઈ મનસુખભાઈ વસાવા પણ છે. ઘણા બધા લોકો મિત્રો આદિવાસી સમાજના લોકો ભાઈ મનસુખભાઈ વસાવાને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો છે આદિવાસી સમાજના જે છે તો ભાઈ વસાવાને સપોર્ટ કરી રહ્યા છે. મિત્રો સૌપ્રથમ તમને બધા લોકોને ખબર છે કે ઘણા ટાઈમ બાદ જેલની બહાર આવનાર ભાઈ ચૈતરભાઈ વસાવા હાલના ટાઈમમાં ગુજરાતમાં ભાઈ ઘણી જગ્યાએ ફરી રહ્યા છે. ક્યાં ક્યાં મારી આદિવાસી સમાજના લોકો છે ભાઈ કેમ કે તો હેલ્પ મળી શકે એ માટે મિત્રો ચૈતરભાઈ વસાવા હાલના ટાઈમમાં ઘણી એવું મહેનત કરી રહ્યા છે, સારું એવું નામ બનાવી રહ્યા છે. અને મિત્રો જે રીતે ભાઈ સરકારના પૈસાથી મિત્રો ઘણો બધો સપોર્ટ કરી રહ્યા છે.
મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો પીએમ મોદી સાહેબ હતા એ ગુજરાતના જ હતા. તેને પણ મિત્રો ઘણી બધી ક્રષ્ટી ઉઠાવી હતી, ત્યારબાદ મિત્રો તે પીએમ મોદી સાહેબ બન્યા છે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી પણ મિત્રો ચૈતરભાઈ વસાવા બની શકે છે, જરૂરથી બનશે. મિત્રો, મને તો લાગી રહ્યું છે કે જે રીતે મિત્રો સારું એવું કામ કરી રહ્યા છે, મિત્રો નાની ઉંમરમાં તેનું ઘણું બધું નામ બનાવી રાખ્યું છે. મને તો બિલકુલ લાગી રહ્યું છે કે મિત્રો ચૈતરભાઈ વસાવા એક દિવસના ટાઈમમાં મિત્રો દેશના ભાઈ વડાપ્રધાન પણ બની શકે છે. મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં આદિવાસી સમાજના લોકો છે ચૈતરભાઈ વસાવાને એટલો બધો સપોર્ટ કરી રહ્યા છે કે મિત્રો હાલના ટાઈમમાં ચૈતરભાઈ વસાવા તેની મિત્રો બે પત્ની છે, એક મિત્રો શકુંતલાબેન છે, તે મિત્રો જેલમાં ભાઈ 90 દિવસ લગી મિત્રો તે ભોગવીને આવી રહી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તેની પત્ની ભાઈ બીજી હતી, તે મિત્રો બહાર રહીને ભાઈ પ્રસાર કરી રહી હતી કે મારા પતિને છોડાવો. મિત્રો, એના ઉપર ઘણા બધા એમ કહો તો જે વકીલો હતા તે પણ રાખી દેવામાં આવ્યા હતા. ગોપાલ ઇટાલિયા જે ભાઈ છે મિત્રો ઘણું સારું એવું કામ કરી રહ્યા છે અને મિત્રો ફાઇનલી ભાઈ ચૈતરભાઈ વસાવા બહાર આવ્યા છે. તેના પર ઘણા બધા જામીનો નામંજૂર પણ કરવામાં આવ્યા હતા, પરંતુ મિત્રો ફાઇનલી ભાઈ ઘણા બધા લોકોની દયાથી મિત્રો ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ચૈતરભાઈ વસાવા છે એ મિત્રો દેશ માટે કેટલું બધું એમ કહીએ તો કામ કરી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા પોતે મિત્રો વાત કરીએ તો રાત દિવસ કામ કરીને ભાઈ આગળ જે આદિવાસી સમાજના લોકો છે તે મિત્રો એમ કહીએ તો આપણે નાની વસ્તી મિત્રો કહેવાય તો પણ ખોટું નથી અને મિત્રો તે ઘણું બધું તેનું નીચું નામ છે, પરંતુ મિત્રો એવી જ રીતે ભાઈ ચૈતરભાઈ વસાવા મિત્રો એમ કે તો થોડું થોડું મિત્રો કામ કરીને ભાઈ મોટું નામ બનાવી શકે છે. કારણ કે મિત્રો ટીપે ટીપે ભાઈ સરોવર ભરાય તેવી જ રીતે મિત્રો ચૈતરભાઈ વસાવા હાલના ટાઈમમાં આદિવાસી સમાજના લોકોને ભાઈ સપોર્ટ કરી રહ્યા છે. આગળ તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ચૈતરભાઈ વસાવાને મિત્રો ઘણા બધા એવા છે નેતાઓ જે મિત્રો મનસુખભાઈ વસાવા પોતે મિત્રો એમ કીધું તેને પાડી રહ્યા છે. આગળ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો મનસુખભાઈ વસાવાએ ચૈતરભાઈ વસાવાને મૂર્ખ પણ કીધો હતો અને ફાઇનલી ભાઈ એ સમાધાન થઈ ગયું છે અને મિત્રો ચૈતરભાઈ વસાવા છે તે મિત્રો એમ કીધું 2024ની લોકસભાની ચૂંટણી મિત્રો જીતવા માટે બિલકુલ તૈયાર થઈ ગયા છે. આવા જે મિત્રો એમ કીધું ખોટે ખોટા જે કારનામા કરતા હોય છે મનસુખભાઈ વસાવા પોતે મિત્રો એમ કીધું ખોટા કહેવાય તો પણ જરૂર નથી ખોટું મિત્રો તે ખોટા કહેવાય તો પણ ખોટું નથી. મિત્રો, આપણે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં તેની સામે ભાઈ બીજેપીના નેતા પણ છે, પણ એવું નથી ભાઈ 2024ની લોકસભાની ચૂંટણી છે તો ભાઈ વસાવા જીતશે અને એક દિવસના ટાઈમમાં જરૂરથી જરૂર ગુજરાતના મુખ્યમંત્રી બનશે. તમારે આના વિશે શું કેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર આપણે એક નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.